જય માહ્યાવંશી. મિત્રો, આપણું જે ગ્રુપ ચાલે છે, શ્રી માહ્યાવંશી લગ્ન ઈચ્છુક પરિવારનું જે ગ્રુપ છે, દર રવિવારે સવારે 10થી 12 અને સાંજે 4થી 6 ખુલે છે. ઘણા પાત્રોના વાલીઓનો એવું કહેવામાં આવે છે કે આ ગ્રુપ ફક્ત શું દીકરાઓ માટે જ છે, દીકરીઓ માટે નથી? કેમ કે હવે એવું થઈ ગયું છે કે ઘણા બધા લોકો પોતપોતાના જે દીકરીઓ છે એમનું બહુ ઓછા, એની કે સમજો કે 100થી 150 જો દીકરાઓનો Bio-Data આવતો હશે તો 15થી 20 યા વધારે વધારે 25 એટલા જ આવે છે દીકરીઓના Bio-Data. એટલે એના કારણે લોકો કન્ફ્યુઝ છે અને આપણી સમાજમાં હવે બહુ જરૂરત છે કે આપણે જાગૃત થવું જોઈએ. હા, લગ્ન કરવા ન કરવા એ પાત્રો અને વાલીઓની ઈચ્છા પ્રમાણે જ ચાલવું જોઈએ, પણ એટલીસ્ટ Bio-Data તો મૂકો. Bio-Data મૂકવાથી શું થશે? હા, એટલે ખબર તો પડે કે કોણ દીકરીના લગ્ન કરવા છે કે કોણ દીકરાના લગ્ન કરવા છે. એટલે મારી ફરી એકવાર તમને રિક્વેસ્ટ છે. અને જે લગ્ન ચલાવનારા મેરેજ બ્યુરોવાળા જે ગ્રુપમાં છે એ લોકો શું કરે છે કે ગ્રુપમાંથી Bio-Data લઈને સંપર્ક નંબર કાઢીને પોતે જ પોતાના ગ્રુપમાં મૂકે છે. એમાં કંઈ વાંધો નથી, પણ એટલીસ્ટ સંપર્ક નંબર કાઢીને મૂકવામાં કંઈ મજા નથી. કે શું છે કે પછી લોકો એ જ વિચાર કરે કે આમાં સંપર્ક નંબર નથી એટલે મારે કોને કોન્ટેક્ટ કરવો? આપણે આજે વિચાર કરીએ છીએ કે જે આપણી જે સમાજ છે એ સમાજ બહુ વિકસિત છે, એજ્યુકેટેડ છે, અને આપણે સંપર્ક નંબર જો ન આપે, કે દરેક લોકોને વાત કરતા આવડે છે, વ્યવસ્થિત લોકો કોમ્યુનિકેટ કરી રહ્યા છે, એટલે મિડલમેનની પહેલાં જેવી એવી જરૂરત પડતી નથી. હા, ત્યારે પડે છે જ્યારે કંઈ કામ બનતું હોય અને એવું લાગે કે ભાઈ હવે આપણે મિડલમેનની જરૂરત છે. Because અત્યારે આ ગ્રુપમાં ઘણા બધા લોકોના લગ્ન થઈ પણ ગયા હતા અને થવાના પણ છે. એટલે હવે મારી એ જ ઈચ્છા છે કે તમે બધા લોકો શું કરો, Bio-Data મૂકો. દીકરીઓના મા બાપને ફરી એકવાર હું રિક્વેસ્ટ કરું છું, એકબીજાને જોઈને તમે કે આ દીકરીઓના Bio-Data બહુ ઓછા આવે છે એટલે હું મારી દીકરીના નહીં મૂકીશ, એવું નહીં કરો. એટલે દરેક દીકરીઓના મા બાપ વાલીઓને મારી રિક્વેસ્ટ છે, દીકરીઓને ખાસ કરીને રિક્વેસ્ટ કરવા માગું છું કે આજે જો ઉંમર નીકળી જશે 30, 35, 40, 45, પછી તમે ક્યારે તમને કેવા ટાઈપના કેન્ડિડેટ મળશે ખબર નહીં. એટલે હવે થોડુંક આપણે જાગૃત થવું જોઈએ અને વધુથી વધુ દીકરીઓના મા બાપને મારી ફરી એકવાર રિક્વેસ્ટ છે કે બધાએ પોતપોતાના Bio-Data મૂકો. આપણું ગ્રુપ ફક્ત રવિવારે ખુલે છે અને આ વખતે તમે જોવો છો કે માર્ચ, એપ્રિલ, મે આ 3 મહિનામાં લગભગ 4.5 લાખથી વધારે મુંબઈમાં લગ્ન છે. એમાં આપણા સમાજના કેટલા લગ્ન થશે? હું એમ જ ઈચ્છું છે કે એટલીસ્ટ આપણી એમાંથી મિનિમમ 2થી 3% તો લગ્ન થવા જ જોઈએ. એટલે વહેલું તે પહેલું બધાના લગ્ન થાય એના માટે મારા શુભેચ્છા. જય માનસી.